મેં તને બટેકાવડા બનાવવાનું કીધું, કેમ બનાવે નહીં?
અરે પણ ઘરમાં બટેકા જ હતા નહીં.
પણ તારે આ ઘરમાં રહેવું હોય ને તો હું તને જેમ કહું ને એમ જ કરવું પડશે.
અરે પણ બટાકા હોય તો હું બનાવું ને ઘરમાં.
એ મારો વિષય નથી, એ તારો વિષય છે.
હા, તો તમે એક કામ કરો, બટેકા લાવી દેજો.
તું મારી સામે જબાન લડાવે છે?
અરે બેટા, તારો ઘરવાળો તને એટલો ત્રાસ આપે છે, એટલી ટોર્ચર કરે છે, તું તારા મમ્મી પપ્પાને વાત કર.
માસી, હું મારા મમ્મી પપ્પાને વાત નથી કરી શકતી. મારા પપ્પાને એટેક આવી ગયેલો છે અને મારી મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી. અને હું મારા મમ્મી પપ્પાને વાત કરું ને તો મારા મમ્મી પપ્પા સહન નહીં કરી શકે.
તો આ વાતની તારી સાસુને ખબર છે?
મારા સાસુ જ્યારે ઘરમાં હોય ને ત્યારે તો સીધા રહે છે અને જેવા મારા સાસુ બહાર જાય છે ને એવો આવો ત્રાસ આપવાનો ચાલુ કરી દે છે. આ વાતની હું જાણ કરું ને તો એ પણ ટેન્શન લેવાનું ચાલુ કરી દે. હું તો મારા ઘરની વાત મારા પિયરમાં નથી કરી શકતી કે નથી મારા સાસુને કરી શકતી.
ધન્ય છે બેટા તને, ધન્ય છે તારા સંસ્કારને, ધન્ય છે તારા મા બાપને.